હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને ફરી એક સવાર સાથે, નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણા બ્લોગમાં. સવાર સવારમાં ભાઈ તમે સમજી જાય છો આપણે ક્યાં છે. ઉભા રહો, કેમેરો પાછળ કરી નાખું, નકર કઈ તમને દેખાય નહીં. તો સારું ભરવા નીકળી ગયા છે ભાઈ. આજે સતત બીજો દિવસ છે ને બીજા બે જણા આવે છે ગાડી લઈને ભોળા તાના ભાઈ રાજુભાઈ ગઈકાલે હતા એના એ જ છે. બાકી આવા કંઈક સીન છે મસ્ત મજાના. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ. જોઈ જાઓ, ઉભા રહો, પાછળ મસ્ત આવ્યો પાછો સીન. હારું હાલો, જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, બાકી તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને આજનું અમારું રૂટીન બતાવી દઉં. હમણાં વાગી ગયા છે આઠ વાગીને આડત્રીસ મિનિટ. નવ સાડા નવે તો પહોંચશું આપણે. ને હા ભાઈ, જો એટલે બધું ઉડે જાય છે. હા, ઓહો, પણ સીન એક નંબર છે હો એના બધા ડુંગરાઓ ને રોડ ને બધું જોયા જેવો માહોલ છે આખો. કેમ થાય આ રહી જાય? લગભગ તો રહી જાય, નહીં વાંધો. હવે માકડીને ઉપાડી છે. રાતે બધું બીજો જે ફેરો લેવા થઈ માઇન માઇન ખાલી કર્યો ભાઈ, આખો ઢવડીને ખાલી કર્યો. લારી તો ઉલાળ નોખી, છેલ્લે છેલ્લે થઈ ઉલાળ તો આ બધું ઓયલ ઓયલ કરી નાખ્યું.
અમારું ટ્રેક્ટરનું મોટા ભાગનું ઓઇલ તો ઢોળી નાખીએ અમે, ત્યારે મેળ આવે. બાકી જોઈ લો છે ને મસ્ત દ્રશ્યો. વાહ ભાઈ વાહ. આ બધું માંડવ્યું બધું ઊભું છે, ઉડે એક નંબર. બીજું કઈ નહીં, વાહડા ને ખંપાળી ને નાણાઓ ને બધું તૈયાર જ છે. ગઈકાલનું એક જ ફેરો થાય હવે તો ભરી નાખીએ. હાલો, જે પણ નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખો ને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આટો મારી આવો. રીલો બનાવી છે જોરદાર આપણે સવાર સવારમાં જ તે. સિંહણની પાપડીના ઠેલ્યું હો ઉડે ભાઈ. હા, સિંહણ ને આ કયું છે કૃષ્ણ ને આ માહીદાણ ને હજી કંઈક આત્મીય, હા આત્મીય છે. ઘણી બધી પાપડીની ઠેલુની જાય આ માધવ ને ઓહો ચાર પાંચ પ્રકારની તો પાપડીની ઠેલ્યું છે ભાઈ. એના મુંગણિયા હોય એમાં થોડું કાંઈ ઘટે, કાંઈ નો ઘટે. હાલો અમારા બાપુ જાય છે લીધે. હા હા, અમે ભાઈ દેશી માણસો, અમે પપ્પા નહીં, અમે બાપુ જ કે બાપુ કેવા વાળા માંથી છીએ અમે. આ બધી જાહેર જનતા હેલી જાય છે રસ્તાઓ રોડ ઉપર બધી. જોઈ લો, હમણાં તો ભાઈ સુરતી લાલાઓ નીકળ્યા નીકળે છે. તમ તમારે રોડ માથે નીકળે તો અત્તર અત્તર થઈ જાય, બધું સુગંધ ફેલાવે જાય આખા રોડ રસ્તામાં. જાવા ગયો. જોઈ લો, અહીંયા એક મસ્ત મજાનું સપ્તાહનું પણ આયોજન છે. સપ્તાહ કહેવાય, ભાગવત કહેવાય, આ જે જોઈ અહીંયા આપણે દલ્લી ગામે, દલ્લી જ કહેવાય ને. મને બહુ ભાઈ આ વિસ્તારની મને આઈડિયા જ નથી. હું કહેવાય અમારો જ વિસ્તાર છે અહીંયા, અમારું ગામ નજીક થાય, પણ અહીંયા હું જિંદગીમાં પહેલી વખત આવ્યો ગઈકાલે. કોઈ દી આ કાંઈ જોયું જ નથી, મેં જ નથી જોયું. બાકી તમે ક્યાંથી વીડિયો જોવો છો કોમેન્ટ કરી નાખજો. હા, ભૂલ્યા વગર. રસ્તાઓ બધા આટી વાળા ને નજારા બાકી જોયા દેખાવું હો બધા અહીંયા. લીલોતરી ને એ ને તમે તમારા પાણી હાલ્યા જતા હોય સાઈડોમાં ને એકદમ મજા આવ્યા કરે એવો માહોલ અને સીન હોય અહીંના. જેને મારી જેમ વાઇલ્ડ લાઈફ ને નેચરલ વ્યૂ બધા ગમતા હોય એને મજા આવે અહીંયા. તો જોરદાર રહ્યા અહીંયા. હારો વીડિયો ફૂલ ક્વોલિટીમાં જોજો પાછા. એ આ.
યાર ગજબના ફોર વ્હીલ વાળા નીકળે, માંડ આમાં સાઈડ આપીને એક તો આમાં બ્રેક નથી. ગઈકાલે એકને લઈ લે ઝપટમાં પણ રહી ગયો. ને આપણે સિટીના ડ્રાઈવર હોય ભાઈ, અઘરા હોય. રોડ એથી તો ઉતારે જ નહીં, રોડ ઘણો છે પણ ઉતારવાનું જ નહીં, આપણી સાઈડમાં જ લીધે આવે. આપણા ગામડાના માણસો હોય સમજી જાય, ટુ વ્હીલ લઈને આવે તોય સાઈડમાં ઊભા રહી જાય કે ભાઈ આ ટ્રેક્ટરના શાળા ન હોય. સિટી વાળા પડખે આવે અને ખબર નહીં પડતી હોય કે આમાં બ્રેક ન લાગે. આમાં નકર નથી લાગતી, લાગે તો ખરી. આમાં તો બધું અટે કઠે છે, આ રિપેરિંગ માંગે છે બધું. તો અહીંયા સપ્તાહનું આયોજન છે ભાઈ. ભાઈ દલડી ગામ જ છે, પાકું થઈ ગયું. આ અહીંથી આગળ દલડી, આપણે દલડી નહીં જવાનું અને એની પહેલા અહીંથી એક તાર માથેથી નીકળી જવાનું. આપણે જામકાની હિમમાં જવાનું છે. જામકા અને દલડીની વચ્ચે ને ખેતર છે અહીંયા. ખબર છે ને તમને? ખબર જ હોય ને ભાઈ. અહીંયા છે ગાંડી ગીરની બોકમાં ભાઈ. વાહ, અહીંથી દ્રશ્યો એક નંબર આવે હો. બાકી જો ભાઈ આવી ગયું ખેતર, કલાક થઈ આવતા, ભરી નાખ્યો. હાલો ભાઈ, ફાઇનલી આવી ગયું ઘર હો. જો વાગી ગયા બે આમ નામ. એટલે આવો મામા આવો. જો મિત્રો મહેમાન આવી ગયા યાર. આ ટ્રેક્ટર બેક્ટર ઠેલવું હતા તો મહેમાન અમારી આગળ આવીને ઘેરે બેઠા હતા. અઘરો છે ને અમારું બધું. હે કેમ પરે હવે આમ રેપ ઝેપ બહુ કરી.
ગરમી બહુ થાય.
તમે કેમ દરિયા કાંઠેથી આવો?
થોડુંક આમ હાલીને આવ્યો ને.
હાલે હાસી વાત. આ કેમ પાણી ઢોળ્યું? ઠીક મોટું ધોયેલ છે એમ. ભાઈ બહુ કરી. આવું છે અમારું બધું મામા. મામા ભાઈ લારી ઊંચી કરવામાં મદદ કરે છે. અમારું બધું અઠે ગઠે છે આખી સિસ્ટમ. આ બોરિયામાં વાંધો છે ટ્રેક્ટરના, નવું નાખ્યું હતું એમાં જ વાંધો છે. મામા કે ઊભો રહે હું કરી દઉં. આ બધા ટ્રેક્ટરોના જેસીબીઓના બધા ડ્રાઈવરો છે આ બધા.
હમ
કા જેસીબી લેતા હોય ને મામા, આપણે ઓણ કરી નાખવું છે. આમ જો અહીંથી આમ કરવાનું છે. ખાળ આવો છો કે ઓણ?
લેતો.
હા એમ લેતા આવો. ચાલે ચાલે.